તુલસીજી હનુમાનજી માટે કહે છે કે હનુમાનજી પણ ચાર ફળ આપવા વાળા છે. લોક વેદ વિધિ કે વિદુષ હનુમાન કો નામ લેત દેત હે અર્થ ધર્મ કામ મોક્ષ કો. આ ચાર ફળ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ ચાર ફળ હનુમાનજી પણ આપવા વાળા છે. એટલે કહે છે કે હનુમાનજી મહારાજ પણ ચાર આપવા. હવે બુદ્ધિહીન તનુ જાની કે, આગળ બુદ્ધિહીન. આહા, હનુમાનજી મહારાજની વંદના કરે ને તુલસીજી કહે કે બુદ્ધિહીન તનુ જાની કે. આ લખવા વાળાની ઈ કલમની ઉદારતાને વંદન છે, માંગવા વાળાની ઉદારતાને વંદન છે. ભગવાન પાસે શું માંગુ? બુદ્ધિહીન તનુ જાની. કોઈને આપણે કંઈક બુદ્ધિ વગરનો જાણીને મને આપ. અમુકનું થોડુંક આવડતું હોય તો બધા એમ કે અમને બધું આવડે. થોડુંક આવડતું હોય તો આપણે કે ના, મને બધું આવડે, બધું આવડે. આવડતું કાંઈ ન હોય. હાવ જામી ગયું કાંઈ વાંધો નહીં, એકાદી હસવાની વાત કરું પછી આગળ વધારી, નકર હા આમ જામી ગયું એમ નો હાલે. ઘણા એને નો ખબર હોય ને તોય પોતે કે મને આવડે, મને આવડે. એક નવી હવી ultra madam, ultra modern madam, નવા હવા લગન અને અત્યારના યુગની મેડમ ચોપડીમાં જોઈને બધું બનાવે. ચોપડી આવે ને કુકિંગ ક્લાસ, ચોપડીમાં જોઈને. પણ હવે ચોપડીમાં જોઈને કેવું શું શીખે તો મારો રામ જાણે. એને ગામડામાં લગ્ન થયા. હવે ગામડામાં લગ્ન થયા ને તો પહેલે દિવસે ખીર બનાવવાનું કીધું, ખીર બનાવો. હવે પોતાને તો ચોપડીમાં ખીરની તો રેસીપી હોય નહીં અત્યારના જમાનામાં. અત્યારે પીઝા ને ઓલું ના આપણે ખીર કેમ? માજી પાસે બાજુમાં માજી રહેતા, માજીને કે જય શ્રી કૃષ્ણ, આવ વહુ બટા, નવી હવી પૈણીને આવી બહુ, શું કામ છે બટા? તો મને બધુંય આવડે માડી, મને બધુંય આવડે, પણ મારે જોવું છે કે તમારા ગામડામાં ખીર કેમ બનાવાય? માજી કે એમાં શું, અમે બધે હરખી રીતે જ બનાવી. એ કે ચૂલો પ્રગટ કરી. તો એ ઓલી નવી વહુ કે એ તો મને આવડે. તો કે એમ? તો કે હા. પછી કે તપેલી મૂકી, તો કે હા, એ તો મને આવડે. હવે આવડતું કાંઈ નહોતું, પણ બધા એમ આજ કરે, મને આવડે, મને આવડે. પછી કે અમે એમાં દૂધ પધરાવી, તો કે એ તો હું કરું, એ મને આવડે. પછી કે એની અંદર હું ખાંડ પધરાવું, કે મને આવડે, હું જ પધરાવું. પછી એ કે એમાં અમે ચોખા પધરાવી. તો કે તો મને આવડે. હવે માજી ઓળખી ગયા કે આને આવડતું કાંઈ નથી, પણ કયું નહીં મને આવડે મને આવડે કરે. પછી કે તમે બધાય બનાવતા ને સાદી, અમારા ગામમાં તો સ્પેશિયલ એક ખીર બને, સ્પેશિયલ, એમાં વઘાર થાય. એમ તમારા ખીરનો વઘાર થાય, શેનો થાય? માજી કે કાંઈ નહીં, તને નહીં આવડતું, હું જ તને કહું. આ તારા તું ગમે તેવી ભણેલી હોય, ચોપડીમાં આ નો લખ્યું હોય તો કે આ શેનો વઘાર કર? એ કે જે ચૂલામાં મેં ખીર ચડાવી હોય ને એની રેખા લઈને એનો વઘાર કરી મુઠ્ઠી એક નાખી. ઓલી કે મને આવડે. તો માજી કે નાખ, ઘરે જઈને ખવડાવ તારા ઘરવાળાને. હવે ખીર છે ખીરો થયો હોય તો ભગવાન જાણે, પણ ઈ ખીરો થયો કે ન થયો, ઘરવાળો ખારો બહુ થયો. તો બધું મને આવડે એવું ન હોય મારા વાલા, કાંઈક મને ન આવડતું હોય, હું જ કરું બધું, મને જ બધું આવડે એમ નહીં. હનુમાન ચાલીસામાં બુદ્ધિહીન તનુ જાની કે, આહા, તુલસીજી કે બુદ્ધિહીન તનુ જાન કે આ તન અલગ છે હો મારા વાલા. આ જીવ અલગ છે, આ શરીર અલગ છે, આપણું નથી, આપણું નથી, આપણો શ્વાસ એ આપણો નથી. શરીર તો નથી જ, આપણો શ્વાસ એ આપણો નથી. હા, આપણો શ્વાસ હોય તો આપણો હુકમ ન ચાલે. ઘણા બેઠા બેઠા કે કેમ શ્વાસ નથી લેતા? પાડોશી પૂછત કેમ શ્વાસ નથી લેતા? હલે તારે શું છે, મારો શ્વાસ લઉં તો લઉં, નોય લઉં, મારો શ્વાસ છે. અને કેટલાય રવિવાર નો લે એટલે રજા, શ્વાસ મારો છે, હું ન લઉં, આપણો નથી, આપણે લેવો જ પડે અથવા લેવો જ પડે, આપણું નથી.